આમોદમાં રાત્રિના સમયે લાઇટના અજવાળે જુગાર રમતા પાંચ ખેલી ઝડપાયા, ચાર ખેલી પોલીસને જોઈ ફરાર થઈ ગયા. આમોદ પોલીસને બાતમી મળી હતી કે પશુ દવાખાના નવીનગરીમાં પ્રવીણભાઈ સોલંકીના ઘરની બાજુમાં લાઇટના અજવાળે ખુલ્લામાં કેટલાક કિસ્સામાં ગોળ કુંડાળું વળી પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમતા હોય, જેથી પોલીસે બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા પાંચ ઈસમો જુગાર રમતા પકડાઈ ગયા હતા. જેમાં શૈલેષભાઈ સવાભાઈ સલાટ રહે પશુ દવાખાના નગરી, તાલિબભાઈ મહેબૂબભાઈ મલેક રહે વાવડી ફળિયું, ઉસ્માનભાઈ ઉર્ફે સિરાજ વલીભાઈ પટેલ રહે વાવડી ફળિયું, હાર્દિકભાઈ ઘનશ્યામભાઈ પટેલ રહે બગાસિયા ચોરા, રોહિતભાઈ મફતભાઈ માછી રહે વાંટા ફળિયું, પાંચ ઈસમો પકડાઈ ગયા હતા. જેમની અંગ ઝડતી લેતા રોકડા રૂપિયા પંદરસો પચાસ અને દાવ ઉપરના રોકડા અગિયાર હજાર ત્રણસો પચાસ તથા મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ સત્યાવીસ હજાર નવસોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. જ્યારે અન્ય જુગારી નામે પ્રવીણભાઈ ઈશ્વરભાઈ સોલંકી રહે પશુ દવાખાના નગરી, આસિફભાઈ રજાકભાઈ શેખ રહે વાંટા, અજયભાઈ ફતુભાઈ સલાટ રહે પશુ દવાખાના નગરી, હાર્દિકભાઈ હર્ષદભાઈ પરમાર રહે રાયણ ફળિયું પોલીસને જોઈ ફરાર થઈ ગયા હતા. આમોદ પોલીસે તમામ સામે જુગારધારા કલમ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. VMP news Amod.